સુરતના જહાંગીરપુરા કેનાલ રોડ પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. જહાંગીરપુરા જલારામ કાઠિયાવાડી પાસે એક બાઇકને એક કાર ચાલકે અડફેટે લીધો અને ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બાઇક ચાલકને પાછળથી આવેલી કારે જોરદાર ટક્કર મારી હતી. ઘટનામાં બાઇક ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે જહાંગીરપુરા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી હતી. સુરતમાં સવાર પડતાની સાથે જ અકસ્માતોની ઘટનાઓની વણઝાર શરૂ થઈ જાય છે. સવારે સુરતના જહાંગીરપુરા કેનાલ રોડ પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. તમને જણાવી દઈએ કે જહાંગીરપુરા જલારામ કાઠિયાવાડી પાસે એક બાઇકને એક કાર ચાલકે અડફેટે લેતા ગમખ્વાર અકસ્માત થયો હતો. ગંભીર અકસ્માત થતા ઘટના સ્થળે લોકોનો જમાવડો થઈ ગયો હતો. બાઇક ચાલકને પાછળથી આવેલી કારે જોરદાર ટક્કર મારી હતી. ઘટનામાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે જહાંગીરપુરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર ચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી અને આગળની કાર્યવાહી શરૂ કરાઈ છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.